તમારું નામ શું છે?
પલાયકા ભૂમિ રાણાભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
પેલું.
સરસ. તો આજે હું તમને પારિવારિક સંબંધોના પ્રશ્ન પૂછીશ, તો તમે તેના જવાબ આપશો?
હા.
તારા પપ્પાના ભાઈ અને તેનો છોકરો તારે શું થાય?
ભાઈ.
તારા પપ્પાના મોટા ભાઈની પત્ની તારે શું થાય?
મોટા બા.
તારા મમ્મીના પપ્પા તારે શું થાય? તારા મમ્મીના પપ્પા તારે શું થાય?
નાના.
અને તું શું કે?
આતા.
તારા મમ્મીના ભાઈની પત્ની તારે શું થાય?
મામી.
તારા પપ્પાના પપ્પા તારે શું થાય?
દાદા.
તારા પપ્પાના નાના ભાઈ અને તેની પત્ની તારે શું થાય?
કાકી.
તારા ફઈના પતિ તારે શું થાય?
ફુવા.
તારા મમ્મીના મમ્મી તારે શું થાય?
આઈ.
તારા મમ્મીની બહેન તારે શું થાય?
માસી.
તારા પપ્પાના મોટા ભાઈનો છોકરો તારે શું થાય? તારા પપ્પાના મોટા ભાઈનો છોકરો તારે શું થાય?
ભાઈ.
તારા પપ્પાની બહેન તારે શું થાય?
ફૂઈ.
તારા પપ્પાના મમ્મી અને તેનો પતિ તારે શું થાય?
ફુવા.
તારા પપ્પાના મમ્મી અને તેનો પતિ તારે શું થાય?
આતા.